હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે અમે લોકો છે ને આવી ગયા છીએ લાખોટા તળાવ, કેમ કે આજે છે ને મામાદેવના મંદિરે છે અન્નકૂટ. તમે પહેલાં આવ્યા છે દર્શન કરવા માટે ને પછી અમે જવાના છે ખુશુને ત્યાં બ્રાઇડ ટુ બી. તો પહેલાં છે પહેલાં આપણે છે ને મામાદેવના દર્શન કરી લઈએ, અન્નકૂટના દર્શન કરી લઈ અને પછી આપણે થોડીક વાર લાખોટા તળાવે એન્જોય કરીએ અને પછી અમે લોકો જાસી. તો ચાલો. હેલો ગાઈઝ, તો જો અહીંયા છે ને મસ્ત અત્યારે ડેકોરેશન કર્યું છે, એકદમ સરસ. આ છે તળાવની પારની અંદર મામાદેવનું મંદિર. તો ચાલો હું તમને અંદર જઈને બતાવું. તો આજે છે ને અન્નકૂટ ધરાયો છે ને આપણે કરીએ અન્નકૂટના દર. આ છે મામાદેવનું મંદિર અને અહીંયા છે ને ચારે બાજુ ધરાયો છે અન્નકૂટ. તો આ છે અન્નકૂટ. અન્નકૂટ એકદમ સરસ અત્યારે ધરાઈ ગયો છે અને આજે ગુરુવાર પણ હતો એટલે આજે ઘણા બધા લોકો દર્શન કરવા માટે આવશે અને સાથે સાથે અન્નકૂટના પણ દર્શન કરશે. તો અન્નકૂટ અહીંયા બધો ધરાઈ ગયો છે અને અહીંયા સરસ મામાદેવનું મંદિર છે.
હમણાં તો બે મહિના બીમાર રહ્યો, મોતિયાનું ઓપરેશન, એમાં સેજ અડધું થઈ ગયું.
તો તમે મોતિયાનું ઓપરેશન કરો તો ખાવા પીવાનું?
આ તો એ કહું છું ખરી, બહારનું ખાવા પીવાનું, ગાંઠિયા ભજીયા ને એવું ખાધું એમાં નહીં, બીજું શું?
અને અહીંયા અત્યારે જ્યોત ચાલુ છે, અહીંયા દીવો ચાલુ જ રહે છે. અને આ છે મામાદેવનો જૂનો ફોટો. તો આપણે કરી લઈએ દર્શન. અને આ છે ને મંદિરે આજે અન્નકૂટ ધરાવ્યું હતું ને તો કંઈક આવું લુક આવતો હતો, નકર આપણે એકદમ સરસ રીતે બેસી અને દર્શન પણ કરી શકીએ. અને ગુરુવારે તમે અહીંયા આવો ને તો તમને ફૂલ અને બધું ચડાવવા માટેની બધી સામગ્રી તમને અહીંયાથી મળી જાય છે અંદર જ. હેલો ગાઈસ, આ બધા જો અત્યારે ફૂલ મસ્તીના મૂડમાં. અને આ છે આપણી લાખોટા તળાવ. અહીંયા બધા ફોટોગ્રાફી જ કરવા આવતા હોય. હેલો ગાઈસ, આ છે ચાર નંબરનો ગેટ તળાવની પારનો. અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. આને જો હવે બાય બાય.
ચલો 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 ચલો.
ચલો દિલ્હી.
નए નए કપડે પહેનને હે, ચલો ચલો.
હેલો ગાઈસ, અમે છે ને અત્યારે રોઝ લેવા માટે આવી ગયા છીએ.
બ્લેક રોઝ છે.
બ્લેક રોઝ ના મળે હો અહીંયા.
બ્લેક તને અહીંયા નહીં મળે જામનગરમાં.
કા ના મળે? હું મારા ઘરે વાવીશ.
વાવ. તો અમે લોકો આવી ગયા છીએ અત્યારે પવન ચક્કી પાસે. આ છે પવન ચક્કી. હેલો ગાઈઝ, અમે લોકો હવે નીકળી ગયા છીએ અને આપણે જઈએ છીએ ગ્રીન સિટી ને. અત્યારે જો લગ્નની સિઝન છે ને. હેલો ગાઈઝ, તો આજે અમારી બ્રાઇડ અત્યારે આવી ગઈ છે રેડી થઈને અને આજે અમે લોકો ગયા છીએ પીઝા અનલિમિટેડની પાર્ટી કરવા માટે. તો ચાલો જોઈએ આગળ આગળ. હેલો ગાઈઝ, અંદર એન્ટ્રી કરતાં જ અમને એકદમ મસ્ત ડેકોરેશન દેખાઈ ગયું. એકદમ સરસ બલૂનથી કલરફુલ ડેકોરેશન કરેલું હતું અને બ્રાઇડ ટુ બી લખેલું, એકદમ જબરજસ્ત લાગતું હતું. આ અમારી હતી નાનકડી કેક પાર્ટી. તો આજે અમે બધા લોકો મળ્યા છીએ. અમે થોડાક વહેલા આવી ગયા છીએ, હજી બધા લોકો પાછળ આવે છે. તો ત્યાં સુધી આપણે ડેકોરેશન જોઈએ અને અહીંયાનું વ્યૂ જોઈએ અને અહીંયાનું અનલિમિટેડ પીઝાનું મેનુ જોઈએ એકદમ. તો જો અહીંયા એકદમ મસ્ત મસ્ત બધા કંઈક ને કંઈક મેસેજ લખેલા છે અને આવી ગઈ છે આપણી બ્રાઇડ અને બ્રાઇડ અત્યારે મસ્ત ફોટો, વીડિયો અને સાથે સાથે મસ્તી પણ એકદમ કરે છે અને ખુદ એકદમ મસ્ત રીતે એન્જોય કરે છે. પછી બધા લોકો આવી ગયા હતા અને બધાએ મસ્ત મસ્ત વીડિયો અને ફોટો બનાવ્યા, કેમ કે આજે બ્રાઇડ છે તો બ્રાઇડ સાથે બધા લોકો વીડિયો, ફોટો, સેલ્ફી એકદમ મસ્ત રીતે લેશે. અને અહીંયા ગોરી બનાવે છે વીડિયો અને અહીંયા બધા લોકો હવે આવી ગયા હતા અને એકદમ મસ્ત રીતે તમે જોઈ શકો છો, બધા એન્જોય કરે છે, ફોટો વીડિયો પણ બનાવે છે. અને અહીંયા જો, વાવ, મસ્ત, હા, એકદમ જબરજસ્ત લાગતું હતું. તો અત્યારે તમે જોઈ શકો છો વિલિયમ, એકદમ મસ્ત લુક આવતો હતો અને ફાઇનલી આવી ગયું હતું આપણું કેક, એકદમ મસ્ત બટરફ્લાય અને પિસ્તા અને પલવાળું મસ્ત કેક હતું. પછી અમે લોકોએ મસ્ત કેકને સેટ કરીને રાખી દીધું છે અને હવે આપણી બ્રાઇડ આવશે અને કેકને કટ કરશે અને આપણે બધા લોકો મસ્ત કેકને એન્જોય કરશે. તો તમે જોઈ શકો છો અત્યારે બ્રાઇડની ખુશી.
એકદમ જબરજસ્ત છે. પછી અમે લોકો આવી ગયા હતા અને અમારે બધાને બનાવવા હતા વિડીયો, ફોટો એકદમ મસ્ત. તો ચાલો બનાવી લઈએ. આજ આપણું કામ છે, આપણું કામ તો આપણે કરવું જ પડશે, કોઈ કરે ના કરે, આપણે તો કરવાનું જ. તો આજ કંઈક આવી જ અમારી મસ્તી ચાલુ રહેવાની છે. અને અમે લોકોએ ફોટો વિડીયો બનાવ્યા, એકદમ મસ્ત મસ્ત પોઝ આપ્યા, એકદમ મસ્ત મસ્ત ફોટોશૂટ કર્યા. આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરશી, યુટ્યુબ માટે વિડીયોઝ બનાવશી અને તમે લોકો.
કેટે ફોટા વેની કાઢી લીધો ગ્રુપ વાળો ફોટો. ગ્રુપ વાળો કાઢી હોય કઈ વાળો ગીતા તું આ આ ક્યાં લગાડવાની હે?
હા, ભાઈ કરે કાઢ્યો તો છે ને. તો બીચ મેં.
વીડિયો લે. એ ઊભી રહે કે પોતા.
હા, બેબી.
લેપસ્ટિક.
આ તારો એ બે બો છે. ડન, હાલો આપણી ટેબલ. તારા રોઝ. હવે તારી કેન્ડલ લગાડી દે.
હાલો.
તું જ જાતે કર બધું. તને કાલે
લગાવી હતી મુક લગાય તો દેખે.
પણ આનું કેવું ઓલું ટોપલું?
આ રહ્યું ટોપલું.
નહીં, પ્લાસ્ટિક નું ક્યાં?
એ ખોવાઈ ગયું. એ છે જ નહીં. એ નથી હવે.
હવે આજ.
હેલો ગાઈઝ, અહીંયા છે ને અમે લોકો બધા કેક કટ કરવાના છીએ અને મસ્ત થોડીક વાર ડાન્સ કરશી, એન્જોય કરશી અને બધા લોકો સાથે મળીને એકદમ મસ્ત રીતે ટાઈમ સ્પેન્ડ કરશી, કેમ કે અત્યારે પછી કોઈ લોકો ફ્રી નહીં થાય. તો આજે છે ને અમે બધા લોકો અત્યારે મસ્ત એન્જોય કરીએ છીએ ને આજે અમે બધા કેવા લાગીએ છીએ તમે અમને કમેન્ટમાં કહેજો. અને આપણે તો છે ને એકદમ મસ્ત એન્જોય કરવાનું છે, સાથે સાથે ખાવાનું છે યમ્મી યમ્મી કેક. આપણે બધા વિડીયોમાં સેમ પ્રથા આપણી, બર્થડે હોય, કાંઈ પણ હોય, કેક હોય એટલે લેવાનું, કટ કરવાનું અને પછી એક પછી એક બધાને ખવડાવવાની. આ પ્રથા આપણી કન્ટિન્યુ જ રહેશે. જ્યારે પણ કાંઈ પણ હશે ત્યારે આપણે આ તો કરશી જ બધા લોકો સાથે મળીને, તો એક આ પ્રથા આપણી ચાલુ રહેશે. તો અત્યારે બધા એકબીજા સાથે મળી અને કેક ખાય છે, ખવડાવે છે, સાથે વિડીયો, ફોટો. તો આપણે અત્યારે શું કે રેગ્યુલર થઈ ગયું છે, એના વગર તો આપણે જમવાનું બી ના ભાવે. તો અત્યારે બધા લોકો એકદમ મસ્તીના મૂડમાં છે અને અત્યારે સોંગ વાગતા હતા એટલે આપણે સાઉન્ડ ઓફ કરી નાખ્યું છે. તો અત્યારે બધા લોકો મસ્ત મસ્ત રીતે એન્જોય કરે છે. તો આ હતી અમારી કંઈક નાનકડી પાર્ટી, બ્રાઇડ ટુ બી, અને એકદમ મસ્ત અમે બધાએ એન્જોય કર્યું અને અમને તો બહુ એટલે બહુ મજા આવી.
પછી વારો આવ્યો તો આપણું ફેવરેટ કામ, ખાવાનું, ખવડાવવાનું, બનાવવાનું બધું. તો અહીંયા છે ને અત્યારે એકદમ મસ્ત બધું ગોઠવાઈ ગયું હતું ગરમા ગરમ, અને બધા લોકોએ પોતપોતાની પ્લેટ લઈ લીધી હતી. અને અહીંયા ખુશુ બધાને બોલાવે છે, હાલો બધા પેટનો ખાડો પૂરવા માટે. અને તમે જોઈ શકો અનલિમિટેડમાં અત્યારે એટલું જબરજસ્ત રીતે મૂકેલું હતું ને કલરફુલ કે જોઈને જ ખાવાનું મન થઈ જ જાય. સો આજે અનલિમિટેડ પીઝા છે, સાથે સાથે બધાની પ્લેટ રેડી છે અને બધાની ખુશી પણ એટલી છે, જો તમે જોઈ શકો છો અત્યારે. અને આવી ગઈ છે ગોરી, અને ગોરી ભરશે હવે એની full plate. Oh my God. નહીં નહીં, અમારા બેની પ્લેટ સાથે છે. અને અહીંયા છે ને ખુશુને બધા મસ્ત ખવડાવતા હતા. યાર બ્રાઇટ છે કંઈક લાગવું તો જોઈને. સો એકદમ મસ્ત રીતે અત્યારે બધા એન્જોય કરતા હતા અને ખુશુને બધા ખવડાવતા હતા અને પેમ્પર કરતા હતા. અને ઓ my God, જોઈને આંખમાં આંસુ આવી ગયા. ફરીથી ગોરી એની પ્લેટ ભરવામાં રેડી થઈ ગઈ છે અને ખુશુ પણ આવી ગઈ છે. ચાલો, અને આપણે પ્લેટ બનાવવાની નથી, હું ક્યાંય પણ જાઉં તો પ્લેટ ના બનાવું. અને અહીંયા હું ખુદને જોઉં છું કેવી લાગુ છું. હા, મસ્ત જ લાગુ છું. પછી અમે લોકોએ અમારી પીઝા પાર્ટી.
તો આ છે.
અત્યારે તમે જોઈ શકો છો બધા મસ્ત પીઝા પાર્ટી એન્જોય કરે છે અને અત્યારે બધાએ ખાધી છે મસ્ત મસ્ત ગાર્લિક બ્રેડ સાથે સાથે પીઝા. તો હાલો બધા પીઝા ખાવા માટે. સોરી ગાઈસ, પીઝાનો સીન હું લઈ નથી શકી કેમ કે અનલિમિટેડમાં બધા તૂટ્યા હતા જેટલા એટલે. પછી અમને મળી હતી બ્રાઉની અને આઈસ્ક્રીમ. બ્રાઉની ઠીકઠાક હતી, આઈસ્ક્રીમ તો તમે જોઈ જ શકો છો, એક સ્પૂન પણ માંડ માંડ થાય, મારાથી બોલાણું પણ નહીં. તો આ હતી અમારી બ્રાઉની અને ice cream.
Bye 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 ma'am, bye bye ma'am, bye bye ma'am. Gori, bye bye ma'am, bye bye ma'am. Hello guys, અમારું છે ને બ્રાઇડ ટુ બી થઈ ગયું છે. અમે બધાએ મસ્ત નાસ્તો કરી લીધો છે અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. હવે તમને અમે મળશી કાલે. શું છે?
મહેંદીમાં પછી
એકચ્યુઅલી અમે નાસ્તો નથી કર્યો, અમે ઠૂસી ઠૂસીને પિઝા ખાધા છે.
ખાધો છે.
યસ, અનલિમિટેડ અનલિમિટેડ પિઝા.
એટલે ત્રીસ તારીખે મળશો બધાય આપણે. ત્રીસ તારીખે મળશી આપણે બધાય પાછા.
પાકું, ડન.
ઠીક છે, બાય બાય.
પાછું જમવાનું ખુશુના ઘરે. હવે મળશે ખુશુની મહેંદીમાં.
હવે લઈ લે.
Bye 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 bye.
અમે બે જો.
હેલો ગાઈઝ, અત્યારે છે ને મસ્ત બને છે ચણાના લોટના ગરમા ગરમ પુડલા અને આ છે મારી પ્લેટ. અને હવે આપણે છે ને ગરમા ગરમ ખાવાના છે દહીં અને પુડલા. હેલો ગાઈઝ, તો અત્યારે છે ને માયા મસ્ત ગરમા ગરમ પુડલા બનાવે છે અને હું એને મસ્ત ગરમા ગરમ દહીં સાથે ખાઉં છું. તો હાલો બધા દહીં અને પુડલા ખાવા માટે, અને કોને કોને પસંદ છે એ મને જરૂરથી કહેજો. આજે છે ને આપણે ચણાના લોટના પુડલા બનાવ્યા છે, મસ્ત. હેલો ગાઈઝ, તો અમારું બ્રાઇડ ટુ બી ખતમ થઈ ગયું. એની જ સાથે આજે કાંઈ નથી, આજે અમે લોકો ફ્રી છીએ. કાલે છે મહેંદી, તેના માટે અત્યારે પહેલાંથી જ આપણે તૈયાર થઈ ગયા છીએ. અને આજે મેં કરાવ્યા છે મારા મસ્ત નેલ આર્ટ, તો તમને બતાવું. તો આ છે મારા મસ્ત મસ્ત નેલ આર્ટ. આવડા નેલ આર્ટ થઈ ગયા છે અને નેલ આર્ટ થઈ જાય ને એટલે મને એમ થાય કે હું રેડી થઈ ગઈ છું. ખરેખર મને નેલ આર્ટ બહુ પસંદ છે. તો આજે આપણા બધા કામ ખતમ થઈ ગયા છે, કપડાં પણ ડિસાઈડ થઈ ગયા છે, બેગ પણ પેક થઈ ગયું છે એકદમ મસ્ત રીતે. તો કાલે છે મહેંદી, તમે લોકો લગાડવાના છે મહેંદી. તો હું તમને મળીશ મોર્નિંગમાં મહેંદી સાથે. તો સાથે મળીને આપણે મહેંદી એન્જોય પણ કરશી અને મહેંદી પણ કરશી. મેં ઘણા ટાઈમથી આ મહેંદી હમણાં કરી નથી, તો હું એટલી એક્સાઇટેડ છું ને કે મારે પણ મહેંદી કરવી છે. તો હું સુપર એક્સાઇટેડ છું અને મને મહેંદી કરવી બહુ એટલે બહુ ગમે છે. કોને કોને મહેંદી કરવી ગમે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજ સાથે હું આ વિડીયોને અહીંયા જ કરું છું એન્ડ આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર. અને હા, તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ છીએ જલ્દીથી મહેંદીમાં. તો હું તમને મળું છું મોર્નિંગમાં. Bye bye, good night.